બીજી વાત દરેક કે જે જગ્યા પર રહેતા હોય એ ભાઈ ભગવાન ગોગા મહારાજ ધરતી ના ધણી શાસ્ત્રો મેં લખ્યું છે મહાભારતમાં છે એ રામાયણ માં છે બધા શાસ્ત્રો લખેલું છે ચાર વેદ માં લખેલું છે એ ભાઈ કે ધરતી ના ધણી એટલે નાગદેવ પંચમુખી ગોગા મહારાજ આ એની જ ભૂમિ પર છો તમે એ ભાઈ અને એની જ ભૂમિ પર હરખા નહી રહ્યા હોય ને તો તમારી પેટીની શરૂઆત દુઃખ ની શરૂઆત એથી જ થઈ છે શરૂઆત જો થઈ હોય તો નિવારણ તો જ આવે ને ભાઈ પેઢીના ના રેણી કેણીનું ધર્મ શું વચન વ્યવહાર માતા શું માતા પેઢીની પેઢી ની વસ્તી ને મારે બહુચર ના રામ શું ના એના દરેક ને રામ શું

કોઈને ચામુંડ હોય કોઈને માકાડી હોય કોઈને બ્રહ્માણી હોય એ ભાઈ આ કોઈને કારકા હોય એ ભાઈ કોઈને ખોડિયાર હોય દરેકના પેઢીમાં મારા રોમે કુડ દીવો તો આડ્યો જ છે તમારા કુડ દીવા વાલા દીવા ને રોમ છે

દુઃખ પડતા હોય છે તો એનું કારણ હોય છે તમારું ખોટું કર્મ હશે તમારું નહીં હોય તો તમારા બાપ દાદાનું હશે માતાઓ જગત માં નવરી નહીં નડવા માણસો પણ માણસો માતાઓ બાપ દાદા એ ખીલો પાડ્યો હોય બાપ દાદા જે માતા પૂછતા હોય ને કદાચ સમય જતા ની દુનિયા છે જમાનો છે એટલે કે આ માતા બાતા કશી હોય ને આનો નાખો એ બાજુ એવા દીધી તમારી ની માતા માતા કદાચ દુખ લઈને પણ પોતાની માન ખોરવાની કેરતા નહિ આવું બોલું છું મેલેડી વાત કે દરેક મનુષ્ય સ્વાર્થી એકદમ સ્વાર્થી લોભી છે કોઈને માતા ની ચિંતા નહીં કોઈ ને ભક્તિ ની ચિંતા નહીં કોઈને વ્યવહાર ન્યાય ની પડી નહી નહીં દુઃખ એમને પડતા નહીં માણસો શાસ્ત્ર માં લખ્યું છે ને બધી જગ્યાએ એ કીધું તમારી આત્મા પૂછો ને તો ખબર પડે કે અમદાવાદ કરમ ના દુઃખ નડે કોક નું લીધું હોય તો જ કોક દેવ આવ હે ભાઈ

તો સુખ તો કોઈ ભગવાન માતા કોઈ હોભરતું પડતું નહીં સાચું દુઃખ માં તો હે ભાઈ ડાકો ના રણછોડ રાય હો દર પૂનમે યાદ આવો હે રણો જાના રોવા પીર ભૂજો હે દર બીજે યાદ આવે હે સાચું દુઃખ પડે એટલે સુખમાં માં યાદ નહીં આવતા પણ જો કદાચ સુખ માં જેણે જેને માતાઓ ભગવાન ને કદાચ દીવા રાખ્યા છે ને ભલે બહાર નહી કરે પણ હૃદય માં રાખ્યા છે ને અને મારા રોમ ની બીક જેને જેને રાખી છે ને ઘોડા એને કોઈ દાડ દુઃખ મારા રોમે પડવા નહી દીધા આવું હું મેરઠી બોલું છું સમય ક્યાં બદલાયો છે એટલે અત્યારે તો બધી છત ની વાતો કોઈ નું ઘડે ઉતરે નહીં કેમ કે ઠેર ઠેર જુઠું ચાલે ભાઈ મારા હાચા મોડા વધવા હોય તો મારે જેટલું મારે માથે ફરવું પડે મારા કયા નું ખાલી પાલન કરો હું કહું તમારી માતા કે મારો રોમ એક છે નીતિ નિયમ એક છે કોઈ જુદી વાત આવતી નહીં તમારી મા કદાચ મારા ભારે મોકલે ને તો મારી સત્યતાની વાતો તમારા ગળે ઉતરે નકન ઘોડા

તો ડોક્ટર ને વકીલો હે ભાઈ તમારા ન્યાય વ્યવહાર કર્યા હોય તમારી ઘરની માં કરે એવું કોઈ નઈ કરે હું તો રસ્તો બતાવો રહી માતા છું શરૂઆત દરેક ને ચોથ થાય છે જેની ભૂમિ પર જે જગ્યા પર રસ દરેક જોણસ પેરાના ઘડિયા પેરાના માણસ હે સાત વાર માણસ આકુ આવાર માં ઉઠે લે ધરતી માતા ને પગે લાગીને જાય આજુમાં ધરતી ના ધણી ને નમન કરીને જાય પોતાની પાઘડી ને છે જાય હે મોસ મટન ખાય ની દારૂ પીયો ને મોસ મટન ખાય ની હે ઘર માં ધર્મ પાર

પણ મારું કોમ છે ગોડા તમારું ખાલી કરમ યાદ કરાવવાનું હે ભાઈ પીડા આવશો તમેનું કારણ શોધોનું કારણ કાઢવાનું નહીં કારણ તો કોઈના કાઢ્યા નહીં કોઈને બતાવ્યા નહીં એ બમણ સાચી વાત કે ફલણ આય બાજુવાળાએ ભાઈએ કરી નાખ્યું છે આવું કોઈને કીધું નથી હે ભાઈ કોઈ એવા નવરા નહીં કોઈને એવા પાંચ હજાર બગાડવાની અત્યારે તમારી પર તમારી પર મૂઠચોટ વિદ્યા મારવાની કોઈને પૈસા બગાડવાનો કોઈ શોખ ના થાય આ તાર પોતાનો ખીચડી ખાવાના પૈસા ના હોય તમારી પર શું કરી નાખવાના એટલું તો વિચાર આવક ના આવે ભાઈ હે પણ જે જગ્યા પર રસ હોય દેવ છે ભગવાને હક આલ્યો છે તો હરખા નહીં શરૂઆત થઈ છે એટલે દરેક ને રોસ પણ ધરમ નો પાયો ભાઈ પગથિયું ચોથી ચાલ થાય

એ એમાં જીવનમાં જે કર્યું એ ખોટા કાર્ય કર્યા એમાં ખોટા કર્મ કર્યા પણ માં આવો પછી કોઈ દાડો ખોટું કરવું એવો પસ્તાવો તમારા અંદર જાગ્યો અને કદાચ સત્યતાના માર્ગે આવવાની કદાચ થોડી ઘણી અંદર થી પ્રેરણા જાગી હોય કદાચ આવવાની ભલે તમે સત્યતાના માર્ગે ના આવો પણ ખાલી ઈચ્છા કરો ને તો એ માતા ભગવાનના દયા આવો ભાઈ પણ આ તો બધાના જૂઠું બસ કોકનું લઈ લેવું છે કોક ને લૂટી લેવું છે કોક ને હાથનું પડાયું છે મળી ગયો હોય ને તો મોબાઈલ કરી મૂકી દેશે પણ હવે મોબાઈલ પાછો આવે ભાઈ આ બધી ભાવની ચોરી તમારા અંદર ભાવની ચોરી છે આ બધી ચોરી હશે તો અલગ કોઈ માતા સાથ નહી હાલે ભાઈ મારે તો સલાહ કોમ છે તમે જે આશા લઈને આશા તો હું મારા રહો ને કહું છું હે તમારી આશા ની પૂરી થાય મારાથી એવું જ હોય દેશ ભાઈ તમે મારું નમી પૂછો છો તો હું તમને કહી દઉં બરાબર આ શરૂઆતના પગથિયાં છે ના આવો તો કંઈ નહીં પણ કોશિશ જરૂર કરજો કોશિશ કરે ને ભાઈ હે ભગવાન એક જ વખત કે માતા એક જ વખત આશીર્વાદ આવશે ને તો તમારા બધા ભાપ્ત હોય જશે પણ એવી અંદરથી ઈચ્છા જાગવી જોઈએ અને બીજી વાત દરેક જોણસ કે જે જગ્યા પર રહેતા હોય એ ભાઈ ભગવાનને કોણ હકાલ્યો છે ગોગા મહારાજ ધરતીના ધણી શાસ્ત્રો મે લખ્યું છે મહાભારતમાં છે એ ભાઈ રામાયણમાં છે બધા શાસ્ત્રો લખેલું છે ચાર વેદમાં લખેલું છે એ ભાઈ કે ધરતીના ધણી એટલે નાગદેવ પંચમુખી ગોગા મહારાજ આ દેનીસ ભૂમિ પર રહો તમે એ ભાઈ અને એની જ ભૂમિ પર હરખા નહીં રહ્યા હોય ને તો તમારી પેટીની શરૂઆત દુઃખની શરૂઆત એથી જ થઈ છે શરૂઆત જોતી થઈ હોય તો નિવારણ તોથી જ આવે ને ભાઈ હે જેણે આવી હોય એ જ તકલીફ તમને મટાડી હક દુઃખ આવી હોય ગોગા એનું આશીર્વાદ આલ દો તો મટી જાય ના મટે તો ગોગો હું મટાડ દઉં તો ગોગો મહારાજ એમ કે છે જો તું મટાડી દઈશ તો ધરતી પર મન મોણસો મોન છે ચારે મારા ભગવાને વરદાન આલેલું સત સાવી ચારે થશે આવા કર્યું એ ભાઈ એવા ધરતીના ના દેની કેવું છે અને ગોગા મહારાજને રાજી રાખવા તર તો એની જગ્યા પર પવિત્રતા રાખવી પડે એ ભાઈ દરેક જોણસ મોસ મટન ખવાય નહીં એ દારૂ ને પરસે પડવા દેવાય નહીં બીજું પાંચ હાથ દાડા ઘરમાં કુવા શે હોય તેને પાડવાનું શીખવાડવું પડે હે ભાઈ ધરમ પારવું પડે આ બધા નીતિ નિયમ કદાચ ગોગા મહારાજ ની જગ્યા પર પારો બહમણ તો ગોગા મહારાજ તમારી પર હે કૃપા રાખે હે ભાઈ તમારી પર કૃપા રાખે તો જેની જગ્યા પર રસ હોય તે ઘરમાં કકરાટ કંકાસ થાય ની થાય ના થાય કકરાટ કંકાસ ના થાય એટલે તમારા મુખે કોઈ વચન હે ભાઈ કોઈ વેણ મુખેથી બોલાય નહીં બોલાય નહીં તો વચન તૂટવાનો કોઈ પ્રશ્ન રહેતો નહીં આજ કદાચ એવી જગ્યા છે બે ભાઈ છે છે ઝઘડો કરશે અને બે ભાઈ બાજી લે અને ઝઘડામાં ગુસ્સામાં ગુસ્સામાં માણસને શું બોલે પોતાને ખબર ના હોય અને ગુસ્સામાં ગુસ્સામાં બેઠલ એવું કઈ નાખે તારણ મારાથી સંબંધ નહીં અને તને બોલાવો તો મેરડીની સોગન કે કાળકાની સોગન કે ચામુર સોગન હે એવી સોગન લઈ લેવાનું પછી કદાચ એ જ ભય ના તો પ્રસંગ આવ્યો કોઈ અવસર આવ્યો કોઈ એવો સમય બન્યો જેથી તમારી મજબૂરી આવી બોલાવાનું એ તમારા ભય ને બોલાવો ને તો તમે જે પેલી વચ્ચે સોગન ખાધે જે બી પેલા તો સોગન ની બદલામાં કદાચ એ જ માતા એ જ નડમાં એ જ બીજું નડમાં તો આવડી વાત કોણ હોતી હેડ કોણ હોતી હે યા ભાઈ દેવી શક્તિ આગળ તો બોલી બીજું ના બોલાય છતાંય ઘણી પેઢીઓ આવું છે પણ શરૂઆત આ બધી તળિયાના મહારાજ ના છે એ ભાઈ ઝઘડા એમના કારણે થયા પ્રભાવ એનો ગુસ્સો ગોગાનો ગુસ્સો બહુ ભાઈ ખાલી લાકડી ને તો ફેડ મોડે ભાઈ કૃષ્ણ બલરામ કે ગોગાનો અવતાર કહેવાય રામાયણ માં લક્ષ્મણ કે ગોગાનો અવતાર કહેવાય એ ભાઈ એમના ગુસ્સા જોજો ખાલી રોમ તો હજુ બોણ ચડાયું ના હોય પેલા તો લક્ષ્મણ તીર તૈયાર કરી દીધું હોય તમે ખાલી બોલે હું પાડી દઉં ચમ એને સહન ન થતું કોઈ ખોટું કરે એને સહન ના થાય એ જ તળિયાનો ગોગો મહારાજ એને સહન નહીં થતું એ ભાઈ કે તમે આ દર્દનું કાર્ય કરો છો માંસ મટન ખાઓ છો દારૂ પીવો છો જેમ તેમ એ બડશેટ ના ખાઓ છો ગોગા મહારાજને સહન નહીં થતું સહન નહીં થતું એના કારણે તો એના શ્રાપ લાગે તમને અને શ્રાપ લાગે છે ને એટલે તમારી પેઢી ને તમારો સંસાર બરબાદ થઈ જાય સાઉ મેરેડી છું હું કહું ના કહું બોમન હું દરેક ને ગોગા નું કેવા બેહવા જવું ને તો કે છે કે માતા બધા નું બતાવે કહેતો દરેક ને દરેક ધરતી પર નહીં રહેતા ખુદ હું માતા બેઠી છું માતા બેઠી છું ધરતી ના ધણી ને કદાચ એનો હક ના લાવ્યો હો તો મને માતા નહીં ના બેવા દે મને માતા ના બોલવા દે મારી વસ્તી પૂછવું હોય તો પૂછી લે હું માતા પેલા ધૂણવા આવતી ને તો રડું કે મારે બોલવું છે પણ આ ધરતી નો ધણી ગોગો મહારાજ મને બોલવા નહીં દેતો ચમ કે મારી વસ્તી રહેણી કેણી નથી રાખી આ કારણ પણ તોય કદાચ આ પેઢીનું પુને બળ એટલું બધું જબરું હતું હે ભાઈ અને એનો ભાવ એટલો બધો જબરો હતો કે મેં માતાએ આ તરિયાના દેવના વચન આલીને ઊભા રાખ્યા કે આજે ને કાલે તમારી મારી વસ્તી જોડથી તારો વ્યવહાર કરાવીશ મારી વસ્તીની સદબુદ્ધિ આલીશ હે મારી વસ્તીને શીખ આલીશ કે ચમનું રહેણી કેણી પડાય તારે ગુગા મહારાજી મને બોલવાનો મોકો આલ્યો ને આજ હું બોલી તમે પાલન કર્યું આનું ફર્શ છે હા ભાઈ એટલે દરેકને કહું છું હું કહું ના કહું પણ ખાસ તમે જે જગ્યા અમેરિકા રહેતા હોય ને તો એ ધરતીનો ધણી લાગે હા ભાઈ એવું ના હોય કે ભાઈ અને દરેકની પેઢીઓમાં આમાંથી બેઠા છે ને એટલે બધાને દરેકને પૂછજો આમાંથી જેટલા પચ્ચીસ વીસ જણા છે ને વીસમાંથી પંદરના તો નાગના સપના આવતા જ હશે આવું કહું છું ખોટું હે ભાઈ આવતા ક ના આવતા ભાઈ હા એક ના તો બોલો ઘર માં એક ના ના આવે તો બીજા ના આવે ભાઈ તમારી મમ્મી ના આવે તો એ ભાઈ તમારી પત્ની ના આવક તમારી બેન ના આવક તમારા કાકા ના છોકરા નાક સપના માં જેને નાક જોયા નહી હોય રૂબરા સપનામાં આવે આ તો કદાચ કૂક્યા છે વાતો કરતા હોય તો કે નાક સપનામાં આવે અવારના વાર ઘડીએ ઘડી આવો ભાઈ તે નાક તમને અણસાર આવે તમે મારી તમે મારી છત્ર રહો રહશો ને પણ હરખાર્યાતા નહીં એવા તમને અણસાર આવે છે ગોગો મહારાજ કે ગાડો ને એ ભગવાન છે એની દયા આવશે માણસો પણ એની જ જગ્યામાં કદાચ નાક ફરતો હોય ને તો આજનો માણસ ગોડા પેલા તો પેલા ના ગઈડિયા એવા જબરા એ ભાઈ ભક્તિભાવ વાળા કે નાક ઘરમાં આવે ને તો દીવો કરશે ઘરની બહાર અગરબત્તી કરશે ગોગા મહારાજની પ્રાર્થના કરશે કે મહારાજ જતા રહો તો મહારાજ ઓટોમેટિક કે કઈ કર્યા વગર જતા રહે ને આજ તો કદાચ નાગ દેખાઈ જાય ને તો ઢોગાડા પાંચ જણા આજુબાજુ જેને કોઈ લેવા દેવાના આજુબાજુ થી આવીને ને એને ખોધીન મટીચી મારી નાખશે તો ઢોગાડા શું મનુષ્યને જ હક છે ધરતી પર રહેવાનો ભાઈ બીજા કોઈ જનવરોને હક છે જ નહીં હું તો નાગ નીકલાની વાત નહીં પણ દરેકની વાત છે એ ભાઈ દરેક જીવજંતુની વાત છે જો આ બધી ભાવના નહી હોય ને ગોડા તો મારા જેવી માતા કોઈ સાથ નહીં હાલ આવું કઉ છું ભાઈ જેનો હૃદય કો છે ને જેની અંદર દયા દયા ભાવના હશે એના અંદર જ મારા જેવી માતા વાસ હોય ને ભાઈ સલાહ છે ભાઈ કોઈ કરવું ના કરવું કોઈ મને કોઈ ફરક નહીં પડે હે ભાઈ તમારે જેટલા ને કહેવાનું છે એટલા તો કહીશ પણ કોઈ વિચારતો હોય કે અમે કોઈ નાક નહીં માર્યો અમે કોઈ નાક નું ઘર નહીં તોડ્યું તો આજે ને તમારા વડવા હોય ભાઈ પચાસ વર્ષ પેલા જૂના ગેરમાં રહેતા હોય ને નાગ નીકળતો હોય ને એ નાગ ની જગ્યા હોય ને નાગ ની જગ્યા પર ઘર બનાવ્યા હોય ઘર બનાવતા પાયા ખોદાય તો ખબર છે પાયા ખોદાય ને એટલે એ અંદર જમીનના રાફડા હોય રાફડા તૂટી જાય અને અમુક જગ્યા ઘણી જગ્યાએ એવું જોયું છે ખોભર્યું છે બોમણ કે ઘરનું કોમ ચાલતું હોય ને તો ગોગા મહારાજ આડા આવીને ઉભા થઈ જાય કોઈ જીસીબી ખોદ ચાલતું હોય તો મહારાજ આડા આઈ ઉભા થઈ જાય કોઈ ટ્રેક્ટર નું કદાચ ખેડ ખેડવાનું ચાલતું હોય ને તો ખેતર ભાઈ તે ગોગા મહારાજ આડા આઈ ઉભા થઈ જાય ચમ ગોગા આડા એટલે આવે છે કે તમે તમારું કાર્ય કરો ભલે કરતા પણ જોજો મારો રાફડો ના તૂટી જાય હે ભાઈ પણ તો યાદ ના મોણસ હે ભાઈ મનારીને બોલાવશે પકડાઈ ને એને કોથરામ પૂરી લઈ જશે હે ભાઈ તો આ શ્રાપ લાગે કે ના લાગે સીધી વસ્તુ છે તમે ના કર્યું પણ તમારા વડવા કરી તો કર્યું તારે સપનામાં આવશે પણ એ જ નાગને ને જો રીઝવતા આવડે તો રીઝવવાનો એક ઉપાય કે પસ્તાઓ કદાચ મહારાજ ને દીવો કરીને સુખડી નારિયેળ શ્રીફળ આલી ભાઈ દૂધ આપીને કદાચ એના નામથી ચકલા ચણા નાખીને તમારા વડવાઓ હતી એવી માફી માગો મારા વડવાઓ આજ લગીને ધરતી પર રહ્યા આજ લાગી મહારાજ તમને કોઈ દાડો કશ્યું નહીં કે તમને કશ્યું આલ્યું નહી કદાચ એ જ હું હે ભાઈ એના વતી માફી માગુ છું તમારા નામથી આ ચકલા ચણ નાખું છું મહારાજ આજ પછી કોઈ દાડો આવું નહીં કરી સલાહ આવીશું આવું કદાચ હૃદય નો ભાવ નીકળી જશે મણ ખાલી ગોગો મની જો તમારી માતાઓ ગોડા સપને અને વાતો ના મોડો તો જગતમાં મારા મેરડી નું બોલવું કામ કોઈ માતાને શેઠું ના આવવાનો કોઈ શોખ નથી થતો તમારી કુડની માતાઓનો તો ગોડા તમારા કરતા વધારે ચિંતા તમારી કુડની માતાઓનો હોય છે કે જો મારો વંશ વેલો બંધ થઈ ગયો તો મને માતાને કોણ પૂછશે હું નો ધારી થઈ જઈશ ચિંતા ગોડા તમને નહીં તમારી માતાઓ થવી જોઈએ હે ભાઈ પણ છતાંય તમને ચિંતા થતી હોય ને તો તમારી ચિંતા એ તમારી માતાની ચિંતા છે પણ માતાની માતાને બોલવું હોય સપને આવું હોય ચોક ભુવા બધાય ભુવા ખોટા નહીં હોતા ભાઈ બધી જગ્યાએ તમે ફરી ફરીને આવ્યા છો તો એ ભુવા કોઈ જ ખોટા નહીં બધા સાચા છે બધા જોડે સજ છે બધાય ભક્તિ કરે છે હે ભાઈ બધાને માતાઓ આવે છે પણ કદાચ એ એ કદાચ દોણા નાખીને જોતા હોય ને કદાચ કોઈ હે કોઈ પેઢીની વાત ન્યાયની વાત કરતા હોય ને તે ન્યાયની વાત તમને ગળે નહીં ઉતરતી હે ધારો કે કોઈ પ્રશ્ન એવો હોય એ ભાઈ કે તમારા ઝોપડી પૂછતા ને ઝોપડી નાખ્યા નું કારણ છે કે પેલો તો ધરતી નો ધણી મગજ ઉપર એટલે એક મન ના થાય એક ભાઈ મોન બીજો તરત ચૂક્યો કે ના આ બધી વાત ના હોય પણ જો ગોગા મહારાજ રાજી હશે તો હું એવું કઉ છું ઘરમાં ત્રણ ભાઈ હશે એક ચાર હશે ચારે ચાર મોની જશે ત્યાં ભાઈ એ બેડા રાખ આટલે થી કરશો ને શરૂઆત